તમે આવું કરો કઈ મગજ શાંત ના રે અને આવું બધું કરવાથી સારું થાય આનાથી ધંધામાં પ્રગતિ થાય નોકરી માં સારું થાય એના માટે છે ને આપડા કર્મ હોવા જોઈએ બરાબર

નો છે તારો છો જાડો છે મારો છો એ ભગવાન હવે જાડું ક્યાંથી આવ્યું અરે કરી

अरे केम જુઓ સરસ દેખાય છે અરે મને બધા ખબર છે તારા નાટકો મને જો અરે એકવાર જુઓ તમે એકવાર આવી રીતે જુઓ છો ને છોકરોને તમે આડી નજર એક હે એટલે મારા તમારા છોડે નહી રહું ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे